દાહોદમાં ફરી દુલ્હનના અપહરણનો કિસ્સો સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો. દાહોદ તાલુકાના ભાટીવાડા ગામેથી મધ્યપ્રદેશના ઝાલાવાડ ગામે એક યુવાનની જાન ગઈ હતી ને ત્યાં લગ્ન વિધિ પતાવી જાન પરત મધ્યપ્રદેશના ઝાલાવાડા ગામેથી ભાટીવાડા ગામ તરફ આવી રહી છે ને તે દરમિયાન દાહોદ તાલુકામાં એન્ટર થતાં જ નવાગામ બેસાડી ચોકડી નજીક 5થી 6 અજાણ્યા મોટરસાયકલ ચાલકોને જાનના કાફલામાં ચાલી રહેલી દુલ્હનની ગાડીને રોકી બંદૂકની અણીએ દુલ્હનની ગાડીના ચાલકને ધાક ધમકીઓ આપીને દુલ્હનની ગાડીમાંથી ઉતારી દુલ્હનનું અપહરણ કરી લઈ ગયા હતા. જોકે આ દુલ્હનના અપહરણના મામલાની જાણ દુલ્હનના પરિવારજનોને થતા પરિવારજનો રાત્રિના સમયે અપહરણ થયેલી દુલ્હનને શોધવા માટે ચારેકોર તપાસ કરી રહ્યા હતા. સાથે જ આ ઘટનાની જાણ પોલીસને કરાતા કતવારા પોલીસ અને તેની સાથે એલસીબી ટીમ પણ અપહરણ કરાયેલ દુલ્હનનું પગેરું મેળવવા માટે પોતાના હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમોને કામે લગાડી હતી અને ત્યારબાદ કતવારા પોલીસ અને એલસીબી ટીમ મધ્યપ્રદેશમાં ધામા નાખવા માટે ગઈ હતી. જોકે હાલ સુધી અપહરણ કરેલી દુલ્હનનો કોઈ પત્તો મળતો નથી, પરંતુ દુલ્હનના અપહરણનો ગુનો કતવારા પોલીસ મથકે નોંધવા પામ્યો. દુલ્હનનું અપહરણ કરનાર લોકો કોણ હતા અને કેમ દુલ્હનનું અપહરણ કરવામાં આવ્યું તે દિશામાં હાલ તપાસ ચાલી રહી છે. દાહોદ જિલ્લામાં દુલ્હનના અપહરણની આ બીજી ઘટના છે. દુલ્હનના અપહરણની બંને ઘટનાઓમાં દુલ્હન જ્યારે લગ્ન વિધિ પતાવીને જાન મારફતે જતી હોય તેવા સમય રસ્તામાં રોકીને દુલ્હનના અપહરણનો બીજો ગુનો નોંધાવા પામ્યો છે. ત્યારે દુલ્હનનું અપહરણ થતાં જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે.
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. 1:30-2 વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી 7-8 વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર 20-25 ઇસમો હતા. એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા, ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.